કાયરતાનો દોષ છે, કાયરતાનો. અને કાયર જે હોય, ધારણા કરવામાં કાયર, લક્ષ કરવામાં કાયર, પાછળ મતી હોય, ભય હોય, એ આત્માનો સ્વભાવ જે છે એ સ્વભાવનું લક્ષણ પોતાનામાં પ્રાપ્ત કરી શકતો નથી. એટલે કેમ કે કાર્પણ્ય દોષ જેનામાં હોય, ભયની ગ્રંથિ હોય, કાયરતા રૂપી દોષ હોય, એ મોહિત, ધર્મની બાબતમાં મોહિત થયેલો હોય છે, મોહિત ચિત્ત. તો અર્જુનને એ થયું હતું, મોહિત ચિત્ત થઈ ગયું હતું, મારા સંબંધીઓને નથી હણવા, એના કરતા મારે મરી જવું સારું. હવે જેને મોહિત ચિત્ત હોય, ધર્મની બાબતમાં સ્પષ્ટ ઉલ્લેખ ન થતો, વિવેક ન થતો હોય, પોતાની કાયરતાના કારણે અર્જુન કાયર બન્યો હતો એ વખતે, તો એ પોતાનો સ્પષ્ટ ખ્યાલ કરી અને નિશ્ચયના ઘરમાં રહી શકતો નથી. જો કૃષ્ણ ભગવાનને કેવું કીધું એને કે હું પૃથ્વીનું નિષ્કંટક રાજ્ય હોય, ધન ધાન્યથી સંપન્નતા હોય અને જ્યાં દેવતાઓનું આધિપત્ય હોય, આવું બધું પામીને પણ હું એવો કોઈ ઉપાય નથી જોતો કે જે મારી ઇન્દ્રિયોને આ સુકવનારો જે શોક છે મારો, એનું નિવારણ થઈ શકે. ધનથી એ ના થાય, દેવતાઓ નથી થાય એમ. પૃથ્વીનું મોટું રાજ્ય મળ્યું હોય તો મને જે શોક છે કે મારા મોહિતમાં, મોહની અંદર મારા કાકા, દાદા, મામા આ બધા હણાશે, તો એ એ એ દોષમાંથી મારે મુક્ત થાય એટલા માટેનો મને સ્પષ્ટ ઉપાય સમજાવો. હવે અહીંયા શાસ્ત્રો કે છે, અનુભવીઓ કે છે, સંતો કે છે કે જેનો શોક કરવા યોગ્ય નથી એના માટે શોક કરવો એ મહાન અજ્ઞાનીનું લક્ષણ છે. ધન સંપત્તિ ગઈ હોય તોય શોક નહીં કરવો, પોતાના સ્વજનોનું ગમે તે થયું હોય તો શોક, કારણ કે નહીં કરવા યોગ્ય શોક કરવો એ અનર્થ છે. અર્જુન તો જ્ઞાની જેવો વચન બોલતો હતો અને છતાં નહીં કરવા જેવાનો શોક કરતો હતો. પણ આ શરીરે સદેહે જેના પ્રાણ છે હયાત, શ્વાસા ચાલુ છે અને પોતે જ્ઞાની છે, તો એ કોઈનો શોક કરતો નથી. શોક, અભિભૂતતા, ભાવાતીતની લાગણીઓ આ બધી પોતાનામાં આવતું નથી.
ભગવાન એને કહે છે કે કોઈ કાળે તું નતો એવું પણ નથી અને હું હતો એવું પણ નથી. અને આ બીજા બધા રાજાઓ અત્યારે જે તું મારવાનો છે એ પણ ન હતા એવું નથી, અને હવે પછી પણ આપણે નહીં હોઈએ. તો આ શરીર છોડીને શરીરમાં જીવાત્માને આ શરીરમાં બાળપણ, યુવાની, વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થાય છે, તે જ પ્રમાણે ચોથી અવસ્થા છે કે બીજું શરીર પ્રાપ્ત થાય છે. તો અવસ્થા છે આ. અને અવસ્થાની બાબતમાં જે જ્ઞાની પુરુષ છે, સમજુ પુરુષ છે, તે મોહિત થતો નથી. એટલે મૃત્યુને સાક્ષાત શરીરનું મૃત્યુ થતું હોય અને એને પણ જોઈ શકતો હોય અને મૃત્યુ થવા છતાં નોખી લકીરી પડતી ન હોય, ભયની કે આ હું મરી જઈશ, તો કેટલી નિશ્ચિંતા છે એ પોતાનો અભ્યાસ પોતે કરો. સામાન્ય ઠંડી ગરમીની અંદર પણ હલબલી જઈએ છીએ કે એ પંખો ના મળ્યો. તો આ બધું સુખ દેનારા છે ઇન્દ્રિયોના વિષયો અને સુખની લાલસાઓ, અને બધા ઉત્પન્ન થાય છે વિનાશ પામે છે, એટલે અનિત્ય છે. એટલે જેટલા જેટલા દ્વંદ્વો છે બધા અનિત્ય છે, એટલે દ્વંદ્વોને સહન કરવાના. આત્માના ભાવમાં જે હોય એ દ્વંદ્વોથી વિચલિત ના થાય, ઓછા વધતાથી હિયાટી ન જાય. અને જે સુખ અને દુઃખ એ બંનેને સરખું સમજે તે જ્ઞાની છે, તે શાંત ધીર પુરુષ છે એવું કીધું છે. કેમ કે અસત પદાર્થો બધા દ્વંદ્વો છે તે બધા અસત પદાર્થો, જેટલું જેટલું મળે છે અનુભવમાં આવે છે, સંજોગોમાં આવે છે, તે બધું અસત પદાર્થો છે અને અસત પદાર્થોની કોઈ સત્તા નથી. ના સતે ભાવો ના ભાવો સતનો અભાવ નથી, અસતની સત્તા નથી. તો બંનેને તત્વની રૂપે જાણી અને જે કઈ જ્ઞાની છે એ પુરુષોએ એનો નિર્ણય નિશ્ચયના કર્મ રહેવું છે. જગત મિથ્યા છે, અસત છે, એને પણ યથાર્થ રીતે જાણી લેવાનું અને બ્રહ્મ સત્ય છે એને પણ યથાર્થ રીતે જાણી લેવાનું છે. અને નાશ રહિત કોણ છે? જેટલું જેટલું દ્રશ્ય છે, જેટલું જેટલું ઇન્દ્રિયોના અનુભવમાં આવે છે તે બધું જ નાશ વાળું છે. અને અવિનાશી જે છે તેનો નાશ થતો નથી. અવિનાશી કોણ છે? તો તે અસલ પોતાના સ્વરૂપનો માયા જૂઠો ઉકળતો હોય.
તે નાશ રહિત છે કે જે ન જાયતે ન મ્રિયતે વા કદાચિન ન ભૂત્વા ન ભૂય ન ભવિતા અજો નિત્યમ શાશ્વતો અયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. આ જે તત્વ છે તેનો કોઈ દિવસ જન્મ થતો નથી, મૃત્યુ થતું નથી, નથી બસતું, નથી બગડતું, નથી વિકાર થતો. એ શાશ્વત છે, નિત્ય સ્વરૂપ છે. અને કાલે આપણે વાત લીધી હતી કે શાશ્વત અને ચેતન છે, નિત્ય સ્વરૂપ છે, પણ જીવાત્મા છે અંતઃકરણ વાળો બન્યો છે એટલે એને પ્રકૃતિમાં ગણ્યો છે, પરાપ્રકૃતિ. હા, જીવાત્મા જે છે તે નાશ રહિત છે જ, ઈશ્વર અંશ જીવ અવિનાશી, ચેતન અમલ સહજ સુખ રાશિ. એ ચેતન છે, અવિનાશી છે, સહજ છે, તે જીવાત્મા છે, તે જ આત્મા છે. તો બીજાને ક્યાં ગોતવાનો છે? ફક્ત એની અંદરથી ખંખેરી નાખવાનું જેટલું જે કહે છે એ કરતાપણું, ભોગતાપણું, અનુભવપણું, ઇન્દ્રિયોના વિષયોને જે દ્વૈતની લકીરીઓ બને છે. ટૂંકમાં બુદ્ધિ દ્વારા જે અનુભવમાં આવે છે તેને ઉડાડી દેવાનું છે ને વગર બુદ્ધિએ જે અનુભવ સ્વરૂપ પોતે છે એ જ રહે છે સાક્ષીના ભાવમાં. પણ આપણે આ જીવાત્મા ને કોકે હણી નાખ્યો અને હણનાર સમજીએ છીએ ને હણાય છે એવું સમજીએ છીએ. ન અન્ય તે અન્ય માને શરીરે. આત્માને હણાયેલો માને છે હણે, કારણ કે આત્મા વાસ્તવમાં નથી કોઈને હણતો આત્મા કે નથી કોઈના દ્વારા હણાતો. કોઈ પણ કાળમાં જન્મ લેતો નથી અને એના કારણે એનું મૃત્યુ કોઈ પણ કાળમાં નથી. અને ભૂતવા ભવિતા, ઉત્પન્ન થઈને ફરીથી સત્તા, કારણ કે અજન્મા નિત્ય શાશ્વત અને પુરાતન છે અને શરીરને હણાવા છતાં ન અન્ય તે અન્ય માને શરીરે પોતે હણાતો નથી. તો આવો જે આત્મા છે કોણ છે? તે હું છું, તે નાશરહિત છું, નિત્ય છું, અજન્મા છું અને અવ્યય, જેનો વ્યય થતો નથી. તો એવો તો અહીંયા એવું થાય છે ને કે જીવાત્મા જતો રહ્યો, શું થયું? તો જૂનો લુગડા આપણે છોડી દઈએ, નવા કપડા પહેરીએ છીએ, એમાં જીવાત્મા જૂના શરીરો ત્યાગી દે અને બીજા નવા શરીરો ધારણ કરે છે. પણ એ આત્મા શસ્ત્રો એને છેદી બાળી ના શકે, પાણી સૂકવી ના ઓગળી ના શકે, વાયુ એને સૂકવી ના શકે. કેમ કે આત્મા અછેદ્યો અયમ અદાહ્યો અયમ અક્લેશો શોષ્ય એવ ચ. આત્મા અછેદ્ય છે એટલે એને છેદ પાડી શકાતો નથી, અદાહ્ય છે હરી શકાતો નથી, અક્લેશ છે, અશોષ્ય. એક વખત ઊભી રાખી. શું થયું? બોલો આવ્યું?
ટોલું નહીં આવ્યું,
હા,
ટોલું નહીં આવ્યું. તો દાદા ને ગાડી ટોલું નહીં આવ્યું.
સનાતન છે, સનાતન. પણ એ બાજુ લાઈનમાં હકશો જ નહીં, આપણી બાજુ જ આવશે.
ગાડીનું બેલેન્સ છે સિંગમાં લગભગ ઝડપ.
આ જન્મ લેનાર પણ નથી એવું કોણ છે? તે આપણું સ્વરૂપ છે. સચ્ચિદાનંદ ભગવાનની જય.